ઇમરાનભાઈ, કાલે યુનિવર્સિટીમાં જે નિંદનીય ઘટના થઈ છે, શું કહેશો?
ગઈકાલે ગુજરાત યુનિવર્સિટીના અંદર જે ઘટના બની છે, જે ઘટના હું સમજુ છું, જે ઘટના બની છે ખૂબ જ નિંદનીય ઘટના છે કે ગુજરાતના અંદર વિદેશી વિદ્યાર્થીઓ જે અલગ અલગ દેશમાંથી ગુજરાતમાં સ્ટડી કરવા માટે આવેલા છે અને જે બાંગ્લાદેશ છે, શ્રીલંકા છે, સાઉથ આફ્રિકા છે, ઉઝબેકિસ્તાન છે, અલગ અલગ 13 કન્ટ્રી છે. 13 કન્ટ્રીમાંથી અહીંયા જે ગુજરાતના અંદર આવીને અભ્યાસ કરી રહ્યા છે, એ વિદ્યાર્થીઓ પર રાત્રે જ્યારે એ લોકો નમાઝ પડતા હતા, રમઝાન મહિનો છે, રમઝાનના અંદર લોકો રોઝા રાખે છે, નમાઝ પડે છે, ઇબાદત કરતા હોય છે. ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસના અંદર જે જગ્યા તેમને ફાળવવામાં આવેલી હતી નમાઝ માટે, એ જગ્યા પર તેઓ નમાઝ પડતા હતા. આ છેલ્લા 5 વર્ષથી તેઓ ત્યાં નમાઝ પડે જ છે ઓલરેડી. પર ગઈકાલે જે બનાવ બન્યો છે એમાં જે બહારથી અસામાજિક તત્વો, લુખા તત્વો એ આવીને તેમને નમાઝ પડતા રોક્યા અને એમના જોડે મારઝૂડ કરી, એમના સામાન લૂંટી લેવામાં આવ્યું, એમના લેપટોપ તોડી નાખવામાં આવ્યું, એમના વાહનો તોડી નાખવામાં આવ્યા અને એમને જે પ્રમાણે માર માર્યો છે એમને કોઈને ફ્રેક્ચર થઈ ગયું છે. આ ઘટના ગુજરાતના માટે ખૂબ જ દુઃખદ ઘટના છે અને આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડું છું. ખાસ બીજું કે આપને એક તરફ ગુજરાતના અંદર આપણે શાંતિના હંમેશા હંમેશા પ્રયાસ કરતા હોઈએ છીએ કે ગુજરાતમાં શાંતિ રહે, સલામતી રહે, એની જવાબદારી સરકારની હોય છે. એક તરફ સરકાર કહેતી હોય વસુદેવ કુટુંબ ભવની આપણે વાત કરતા હોય કે તમામ મહેમાનો અમારા મહેમાનો છે, તો જ્યારે આ મહેમાનો આપણા વિદેશી વિદ્યાર્થીઓ છે એમના પર આ હુમલો થાય, આ કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય. અને ખાસ કરીને રમઝાન મહિનાના અંદર મુસ્લિમ સમાજ જે ઇબાદત કરતો હોય છે, નમાઝ પડતો હોય છે, રોઝા રાખતો હોય છે, એક મહિનો એને ઇબાદત કરવાનો મોકો મળે છે અને વર્ષોથી આ છોકરાઓ ત્યાં છે, ભણી રહ્યા છે અને ત્યાં ઇબાદત બી કરતા હોય છે. પણ ગઈકાલની જે ઘટના બની છે, ગઈકાલની ઘટનાના અંદર આ ઘટના ખૂબ જ દુઃખદ ઘટના છે અને તેને સખત શબ્દોમાં હું વખોડું છું.
તમને મેસેજ મળ્યા એના પછી તમે પોલીસમાં ઇન્ફોર્મ કર્યા, એના પછી પોલીસે એક્શન લીધા, એના વિશે શું કહેશો?
પોલીસે તાત્કાલિક પહોંચવું જોઈતું હતું, પરંતુ અમને જ્યારે ખબર પડી, અમને ટેલિફોન આવ્યા ત્યારે હું ને પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સાહેબ અમે સતત પોલીસ અધિકારીઓના સંપર્કમાં હતા. એમને અમે માહિતી આપી કે ભાઈ આ ઘટના ત્યાં યુનિવર્સિટી કેમ્પસના અંદર બની છે અને જે તત્વો આવ્યા છે અસામાજિક તત્વો છે, સ્ટુડન્ટ નથી, ત્યાંના તેઓ ભણતા સ્ટુડન્ટ નથી, બહારના લોકો આવીને આ જે ઘટના જે બની છે એ બહારના લોકો છે અને જે પ્રમાણે તેમણે જે રોકવાની કોશિશ કરી નમાઝ પડતા, તો એ લોકો બહારના વિદ્યાર્થીઓ ડરી ગયા હતા અને ડરી ગયા હતા એટલે એ લોકો ત્યાં બેસી ગયા. પણ એ દરમિયાનમાં એમણે બધાએ વિડીયોગ્રાફી કરી છે, ત્યાં સીસીટીવી ફૂટેજ લાગેલા છે અને જ્યારે એનો સિક્યુરિટી ગાર્ડ છે, સિક્યુરિટી ગાર્ડે રોકવાની કોશિશ કરી છતાં પણ એ લોકો બિલકુલ બેફામ થઈને જે એ લોકોને પર હુમલો કરતા હતા. એક તરફ પોલીસ પણ ત્યાં આવી ગઈ, પોલીસની હાજરીના અંદર આ બધા લુખા તત્વો ત્યાં હાજર હતા અને પછી પોલીસની હાજરીમાં એ લોકો ભાગી ગયા. તો પોલીસે એમને રોકવાની કોશિશ કેમ નહીં કરી? એક તરફ જ્યારે આપણે શાંતિ, સલામતી અને સુરક્ષાની વાત કરતા હોઈએ, વિધાનસભાના અંદર કહેતા હોઈએ કે કોઈ પણ અસામાજિક તત્વો કે કોઈ પણ ચમરબંધીને અમે છોડવા નથી માંગતા, ત્યારે આ ચમરબંધીઓને કેમ તમે પકડવા નથી માંગતા. તમે તાત્કાલિક એમને એરેસ્ટ કરો. જે જે સીસીટીવી ફૂટેજના અંદર જે લોકો દેખાઈ રહ્યા છે તેના પર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આ ગાંધીજીનું ગુજરાત છે, સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત છે, આ યુપી કે બિહાર નથી કે આપણે કોઈ પણ સંજોગોમાં આવું ચલાવી લેવાય.
રાજકીય રંગ લેવાઈ રહ્યું છે આ મેટરને લઈને, શું કહેશો?
આને રાજકીય રંગ આપવાની કોઈની જરૂર નથી. આ બનાવ બન્યો છે, તમામ ગુજરાતી 6.5 કરોડની ગુજરાતની આપણી પ્રજા માટે ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય. કેમ કે આ સ્ટુડન્ટ છે, આ જે વિઝા પર અહીંયા સ્ટુડન્ટ હતા તે જે એજ્યુકેશન માટે આવેલા હતા, એ અભ્યાસ માટે આવેલા હતા. આના અંદર કોઈ પણ માણસે, કોઈ પણ પાર્ટીએ રાજકીય રૂપ આપવાની જરૂર નથી. આ લોકોને ન્યાય મળે એની વાત કરવી છે. તમામ લોકોએ, તમામ પાર્ટીના લોકોએ એક જ વાત કરવી જોઈએ કે તેમને ન્યાય મળે, અને ન્યાય જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમે ચોક્કસ આ જે ઇસ્યુ છે એને અમે ઉપાડતા રહીશું.